મોટા ટ્રેક્ટરનું ટ્રેલર જોઈ રહ્યા છો, માત્ર ને માત્ર એક લાખ પચીસ હજારની કિંમતની અંદર વેચવાનું છે. સો ફૂટનું ટ્રેલર એક લાખ પચીસ હજાર કિંમતમાં મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. દિનેશભાઈને ટ્રેલર વેચવાનું છે, ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટ્રેલર વેચવાનું છે, સો ફૂટનું આ મોટા ટ્રેક્ટરનું ટ્રેલર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે માત્ર એક લાખ પચીસ હજારની અંદર, તે પણ અંદાજિત કિંમત છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા. તમે ટ્રેલર વિડીયો અંદર જોઈ રહ્યા છો, ટ્રેલરની અંદર સડો જોવા નહીં મળે, સારો કલર છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેલર એક વખત રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેલરના માલિકનો કોન્ટેક કરજો, દિનેશભાઈનો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. અને ટ્રેલર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો દિનેશભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ક્યાંય પણ ટ્રેલરની અંદર સડો નથી. અને ટાયર પણ તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, સારા કન્ડિશનમાં ટાયર છે. આખી હેવી પ્લેટ જોવા મળશે, હેવી લોખંડ, હેવી મટીરિયલ વાપરેલું છે. કિંમત અંદાજિત એક લાખ અને પચીસ હજાર, જેમાં રૂબરૂ સ્થળ ઉપર દિનેશભાઈ થોડો ઘણો ફેરફાર કરી દેશે. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો બોટાદ અને કાનિયાડ ગામે જોવા મળશે. દિનેશભાઈનું ટ્રેલર લેવાનું હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર તમે અત્યારે વિડીયો જોતા હોય તો વિડીયોનું ઉપર નંબર મળશે. દિનેશભાઈ નામ ત્રાણું એક સાડત્રીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.